જો જૂના સુરતમાં આવ્યા છે, સિટીમાં. આ ટાઈપનું છે આપણું સુરત. આપણે જો પાછો ધોમ ધોકાર આયરે વરસાદ શરૂ થઈ ગયો છે. મસ્ત માવા મલાઈ ક્વોલિટી છે. અત્યારે વાગી ગયા છે સાડા આઠ વાગવાના છે અને આજે છે રવિવાર. બહારનું વાતાવરણ જો વરસાદવાળું છે, ધોમ ધોકારા બોલાવે છે રાતનો આજે વરસાદ. જોઈએ આજ શું થયું છે અને આજનો પ્રોગ્રામ શું છે, ચાલો જોઈએ. અને ફૂલ વરસાદ આવે છે આજે સન્ડેને. આજનો પ્રોગ્રામ છે મસાલા ભાખરી. તો અહીંયા મસાલા ભાખરી બનતી હતી અને અહીંયા બની ગઈ છે. તો આજે રવિવારે મસાલા ભાખરી ને ચા અને પપ્પા ખાવા બેસી ગયા છે. હેલો ગાઈસ, કે તારો
Hello guys. Hello guys.
જૂનો ડાયલોગ? હાલો માર ભેગા.
क्या?
હેલો ગાઈસ જ આવડે કા?
हेलो गाइस, તમે કેમ છો? મજામાં? तो एंड तक एंड तक ये वीडियो देखते रहना, आपको बहुत मजा आएगा।
જોરથી બો.
लाइक
આ જ્યારે બોલે ત્યારે હેલો ગાઈસ હેલો ગાઈસ જ શરૂ કરે.
Hello guys. Like और सब्सक्राइब करते जाना।
અત્યારે હું ને મારા પપ્પા જાવી છે બહાર. અત્યારે જો જૂના સુરતમાં આવ્યા છે, સિટીમાં. આ ટાઈપનું છે આપણું સુરત. આપણે રેવી વરાછા સાઈડ કહેવાય, પણ આ જૂનું સુરત, જૂનું ઘર, ગલી, શેરી, પોળ અમદાવાદી ભાષામાં. આમ ભેગા ભેગા ઘરને ભેગી ભેગી ગલીઓ. આ જૂનવાણી મંદિર કયું છે ખબર નથી. આ જો હમણાં અહીંયા ગણપતિની મૂર્તિ બનાવીને ઈ અહીંયા ગણપતિની મૂર્તિ બનતી લાગે છે. બોડિયું છે આખું ઘર. હમણાં ફૂલ વરસાદ આવીને વયો ગયો છે, એમાં અમે પલ્લીને આવ્યા છે. ક્યાં રસ્તામાં હતા અને ઘડીક વારમાં પલ્લીને આવી ગયા. કપડાં ચેન્જ કરીને પાછા આવી છે બહાર. જોઈ લો વાતાવરણ કેવું મસ્ત ને ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું છે. અહીંથી નજારો. હજી ધીમો ધીમો વરસાદ શરૂ છે ને પાણી ભરાઈ ગયા છે. જેટલા વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને આ બધે પાણી ભરાઈ ગયું છે ને અત્યારે રોડ આમ ખુલ્લો થઈ ગયો છે. મસ્ત જો વાતાવરણ, અહીંથી વ્યૂ કેવું મસ્તનું આવે છે. ચાલો હવે ક્યાં જાય છે પછી કેવી. ચાલો જો પાછો ધોમ ધોકાર આયરે વરસાદ શરૂ થઈ ગયો છે. ફૂલ વરસાદ શરૂ છે આજે રવિવારે. આજ હું છે ને જો તોય આ ઘણાય રમે છે બોક્સમાં. અને અહીંયા આપણા મીઠુડા મસ્તના.
ઈ એની રીતે મોજમાં છે ને આપણી આ ગ્રીનરી આજે ખીલી ઉઠી છે વરસાદમાં. અને વરસાદ તો ઊભું રહેવાનું નામ જ નથી રહેતો. ઘડીક વાર આવે પાંચ મિનિટ વહી જાય, ઘડીક વાર આવે પાંચ મિનિટ વયો જાય. જો આજનું આપણું આ સેટઅપ, આ એક મસ્તનું ઝાડવું થઈ ગયું છે આપણા ઘરે. અને પાલક અમે વાવી તે આ મીઠુડા હાટું. પાલક એ જો મસ્તની ઉગી ગઈ છે. લીમડો નાનો અમથો વાવ્યો તો ઈ મસ્તનો કોળાઈ ગયો છે. એલોવેરા આપણી પાસે મસ્ત છે. જો આ સ્પેશિયલ આ મીઠુડા હાટું છે ને આપણા પાલક વાવી છે અને મસ્તની ઉગી ગઈ છે. કારણ કે આ પાલક અને જો આ ધાણા નાંડલા રહ્યા ને એ વધારે ખાય અને આ રસ ને ધાણા વધારે ખાય, એટલે આની હાટું છે ને ધાણા દાંડલા બધા અમે રાખવી અને સ્પેશિયલ એની હાટું પાલક વાવી દીધી છે એટલે એને મજા આવે. બાકી તો એનો આ ખાવાનું અહીંયા હોય જ. આ કાંઈ એ આ ખાધા કરે ને મોજથી જો રેમા કરે, આ હિંચકા હિંચકા કરે, બેઠા કરે, આ મટકીમાં રેમા કરે. આ જો આ રહ્યું ને આખું ખોતરા કરે, આ રહ્યું ને આવું હતું મસ્ત એનું ગોળ વીટેલું, એને હાવ આવું કરી નાખ્યું છે. ચાલો હવે જઈએ. ક્યારના જઈએ જઈએ કરવી છે પણ ક્યારે જવું કંઈ ખબર જ નથી પડતી. એમ ટ્રેન આવી ગઈ છે આપણે અહીંયા મસ્તની. પપ્પાનું પાકીટ ભીનું થઈ ગયું હતું ને તો એ દેશી જુગાડ કરે છે, ગેસથી પાકીટ પૂરું છે એ બધી વસ્તુ કપડાને ઘોડે હૂકવી. તો આવા મસ્તના વાતાવરણમાં મને સાબુદાણાનો ગાંઠિયો ખાવાનું મન થઈ ગયું, એટલે મેં જલ્દીથી છે ને તેલ મૂકી દીધું અને ગાંઠિયો કાઢી લીધો. કારણ કે ઉનાળામાં ગાંઠિયો એટલે જ બનાવ્યો કે જ્યારે ખાવો હોય તે ખાવા થાય. વાતાવરણ એટલું મસ્ત છે. તો ચાલો હવે ગાંઠિયો ખાઈને પછી તમને મળું કે આજનો પ્રોગ્રામ શું છે. પહેલાં અમે એવું નક્કી કર્યું હતું કે આજે આપણે બહાર જવું, પણ નથી થયું, તો જોવી આગળ. તો હવે હું ને મારા મમ્મી અત્યારે જાવી છે માસી ત્યાં. વાગ્યા છે અત્યારે નવ. તો અત્યારે જોઈ લો રસ્તામાંથી ક્વોલિટી લઈ લીધી છે. તો હવે માસીની ઘરે જઈને આપણે આ ક્વોલિટી ખાઈશું. ચાલો, મસ્ત માવા મલાઈ ક્વોલિટી છે,
ઉપરનું બહુ બહુ ગળું છે કેમ?
એની મૂકે મસ્ત ક્વોલિટી છે.
વેદુડી, હું સવારે ઉઠી કેટલા વાગે ખબર? સાત વાગ્યા છે ઉઠી ત્યારે કેમ?
હમ
કેટલા? સાત વાગે. અને નીંદર ઉઠીને ત્યારે મને આમ ભણકારો વાગ્યો, માસી દરવાજો ખોલો હું આવી એમ. પૂછ્યા મેં તરત કીધું કેમ તાર પપ્પાને? મેં કીધું મને વેદુ એમ બોલી માસી તું ઉઠીને બહાર જોવા આવતી ને ભાઈ.
બોલા તારું સપનું આવ્યું હતું, માસીના સપનામાં તો આવી હતી. Bye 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 bye.
Bye.
હાલત ખરાબ વાળા માસી, ટાટા. ચાલો આવજો, તમારે આવવાનું છો.
ઓકે.